ઠાકોર સમાજના નવા બંધારણની એસી કી તેસી, નવઘણજી ઠાકોર અને ગબ્બર ઠાકોરની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર પર ગબ્બર ઠાકોરના ગંભીર આક્ષેપ. સમાજ બહાર કરવામાં ચંદનજી ઠાકોરનો મોટો ફાળો છે, આવું ગબ્બર ઠાકોરનું કહેવું છે. જાહેર મંચ પરથી વિક્રમ ઠાકોરે વિનંતી કરી પણ કોઈએ સાંભળ્યું નહીં. માફી માંગનારાએ નીચું દેખાડવા માટે જ માફી માંગી. સભામાં બોલવા ન દેતા નવઘણજી ઠાકોરે નારાજગી વ્યક્ત કરી છે. સભામાં ધારાસભ્ય અને સાંસદને જ બોલવા દીધા, આવું નવઘણજીએ કહ્યું છે. મોટા થઈને ફરે છે તે લોકો 20 વર્ષથી અમારી સામે, સમાજ બહાર કરવાના નિર્ણયથી મને દુઃખ લાગ્યું છે તેવું નવઘણજી ઠાકોરે કહ્યું છે.
એ કાકાને હું 15 વર્ષથી બોલાવતો નથી, કદી મેં મારા ઘેર એને ચા નથી પાયો. અને એ વ્યક્તિ તો મારાથી ભણતો તો એની ને શું દેખાડવાની વાત કરી છે. એને એ વ્યક્તિ શું કેમ માફી માગે? કદાચ કોઈ ભૂલ હોય તો અમે જઈએ.
પણ તો ગોમ લેવલમાં હવને નાના મોટું હોય.
હમ <laughs> એ તો હા, આ ટાર્ગેટ કરવામાં આવ્યું છે મારા ઉપર એક ષડયંત્ર સાહેબ.
ગોમ લેવલમાં હવ નાના મોટું હોય.
આ 500 દાડાથી હાળંગ બધે.
બાપુ, તમે કરતા અમને 20 વર્ષથી હોમે સારે બધા.
હે
20 વર્ષથી મારા હોમે છે.
હમ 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 આ લોકોને કેવું છે ખબર?
અમારા ઓગડ સભા હતી, અહીંયા આ લોકો એવું નક્કી કર્યું ઓગડની સભામાં કે ધારાસભ્ય કે સંસદ હોય બોલે.
હમ હમ
એટલે એ દાડે મને બેઠે બેઠે એમ શું મારું બેટું મેં ભૂલ કરી, ધારાસભ્ય ના બન્યો. અરે રામ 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 રામ, ખરેખર ભાઈ હે
<laughs> એણે એટલા મોટા મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ હોભળ્યું નહીં. ડીજે વાળાને આખો હોભળો ખરા,
ના, એ મને દુઃખ લાગ્યું પાછું, એ દુઃખ લાગ્યું, દુઃખ લાગ્યું.
2 મિનિટ હોભળજો ખાલી.
હમ
વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી, બિલકુલ હોભળ્યું ના.
હમ
5000 ડીજે વાળા ભેળા થયા, કોઈનું હોભળ્યું ના, કોઈ સુધારો નહીં. મનનું ધાર્યું મનનું જ કરવાનું. તો ચંદનજી કાલની એક મિટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે, એમના એ મિટિંગમાં ચંદનજી બી હાજર હતા.
હા
અને આ લોકોને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામમાં કોઈ બંધારણની કોઈ વસ્તુ થઈ નથી.
હમ
42 મેં તમારા કન પત્રિકા માગી હતી, તમે મને વોટ્સઅપ કરી હતી.
હવે માગી હતી. હવે
એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરેપૂરું પાલન કર્યું છે.
હા
હું ઝોનની અંદર ડીજે નથી લઈ ગયો, અમે અમારા ગામમાં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે, બરાબર.
બરાબર. હમ હમ હમ
અમે અમારા 42નું પૂરેપૂરું પાલન કર્યું છે, એના અંદર કોઈ અમે ઉલ્લેખ કર્યો નથી સમાજનો કે કોઈ તોડ્યું નથી. તો આ લોકોને મને સીધો દેશદ્રોહી અને કહેવાનો મતલબ કે સમાજ બહાર કહી દીધો છે ડાયરેક્ટ. અને એના અંદર આ લોકોની બી હાજરી હતી સાહેબ, બરાબર.
તમે મારી વાત સાંભળો ગબ્બરભાઈ,
અને મને બોલાયા જ નહીં, કોઈ પૂછ્યું જ નથી પેલા તો.
તમારો ન્યાય માગવાનો અધિકાર હાલની તારીખમાં પૂર્વ પ્રમુખ ઉમેશજી, ચાલુ પ્રમુખ ચંદનજી, બરાબર.
હમ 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 હમ
હવે વડુમન વડુમ 42 ભેળી કરીને તમે ન્યાય માગો ભાઈ આ રી પત્રિકા, મેં કોઈ અમથું ઉલ્લંઘન કર્યું હોય તો તમે દંડ કરો ભોગવવા તૈયાર છો.
હમ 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 કદાચ મને સમાજ બહાર કાઢ્યો છે, તમે મારાથી વાત કરી છે, કદાચ કાલે તમને સમાજ બહાર કાઢી દે તો.
કોઈ વાંધો નહીં, હું સાચા માણસને કોઈ ચિંતા મને છે નહીં બાપુ. અને ગબ્બરભાઈ જુઓ મારી વાત સાંભળો, આ બધા ધારાસભ્યો સંસદો તો કોંગ્રેસ અને ભાજપના છે, એમને ટિકિટો લઈને ચૂંટણી લડવાની છે, લોકોને પાસેથી મત લેવાના છે.
હમ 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 હમ
મારે તો હું ચાચરે દાદાના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું, કોઈ સેનાઓ નથી, કોઈ હતું નહીં, તારે આખા ગુજરાતમાં ફર્યો છું અને લોકો તાર મારી ટીકા કરતા હતા કે એને ચૂંટણી લડવી છે.
હમ હમ હમ. અચ્છા, તમને પણ બહુ હેરાન કર્યા છે.
હું તો હેરાન, એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડિયા બનાવે, ખરાબ લખે, દારૂડિયા કે જેને જે કેવું એ કે, મને કોઈ વાંધો નથી.
હમ હમ.